તો હેલો મિત્રો, નવા બ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ખેતર આવી ગયા સવારના પોરમાં. તો ખેતરમાં કંઈક આવું વાતાવરણ જોવા મળ્યું. જુઓ, તમને દેખાય છે? તો જુઓ, આખું આમ આખું વાદળ હરગ્યું હોય ને એવું લાગે છે. તો આ જીરું અમારું હવે લગભગ પાણી ચડી ગયું હશે જીરા ઉપર. જો, તો આ બાજુ રોડ છે ને આ બાજુ ટ્રેક્ટર જાય છે, દેખાતું નહીં, અંદર અવાજ આવતો હશે ટ્રેક્ટરનો, મેં ટેપ પણ વાગે છે. જો સામે જે અમારા ઝારું છે એ પણ કેવું દેખાય છે, જો જેવું તેવું કેવું લાગે, આખું વાદળ સળગ સળગ્યું હોય ને એવું લાગે. જુઓ, તો અહીંયા અમે તાપ કરીને બેઠા છીએ, કારણ કે આજે આપણે જીરામાં પાંચમું પાણી એટલે કે છેલ્લું પાણી વારવાનું હોય, પણ આ વાતાવરણના હિસાબે હજુ પાણી નહીં ચાલુ કર્યું. સાપરું અમારો બીજો માળ સુવાનો, જો કેવું લાગે છે. તો મિત્રો આપણે ચાલીને આવી ગયા બીજા ખેતર. તો જો આ લીમડી દેખાય ને ઝાંખી ઝાંખી, એ આ ચાકરના હિસાબે ઝાંખી દેખાય છે. તો આ જગ્યાએ આપણે મોબાઈલ ચાર્જિંગ મૂકવાનો છે, કારણ કે આપણા મોબાઈલમાં કાલનું ચાર્જર થોડું ઓછું છે, એટલે આ જગ્યાએ લાઇટની વ્યવસ્થા છે. જે અહીંયા બાજુમાં આ જગ્યાએ બાજુમાં ડીપી છે, અહીંયાથી ડાયરેક્ટ કાંઈ લાઇટ ખેંચેલી છે. જો આ ઝૂંપડી છે મારા કાકાની. તો આ મારા કાકાનું ખેતર છે. જો આ કેબલ પડે, જોયું, આ વાયર છે ને સાપરીમાં જાય, અહીંયા લાઇટ થાય છે. તો એ જો આ રહ્યું બોર્ડ, અહીંયા બોર્ડ છે, અહીંયા ટેપ પણ છે, લગભગ ટેપની પણ વ્યવસ્થા છે. જુઓ ટેપ છે, અહીં ઝાટકા મશીન છે. તો ચલો અહીંયા મોબાઈલ ચાર્જર મૂકી દઈએ. અને આ એમનું સાપરું છે, તમને બતાવી દઉં. આવી રીતે એમનું સાપરું છે અને આ એમનું જીરું છે. આજે ચાકર બહુ પડ્યો છે. જુઓ હવે થોડા થોડા સૂરજ દાદા દેખાવા માંડ્યા છે અને આપણો તિરંગો પણ ચાકરના હિસાબે પલળી ગયા છે. અને હવે જેવા તેવા આછા આછા સૂરજ દાદા દેખાય છે.
તિરંગો કોને નાખી દીધો હશે?
અહીંયા અમારા મમ્મી ચા બનાવે છે. તો સાપરું તો હજુ ચાકર સહેજ સહેજ ઓછો થયો એવું લાગે છે. તો આ તાંભલો દેખાય છે, હમણાં તાંભલો નહોતો દેખાતો. જો પાહા સૂરજ દાદા જતા રહ્યા.
તો જુઓ આપણું પાણી પણ ચાલુ થઈ ગયું, એ પણ હું તમને બતાવી દઉં. બંબો હોય, બંબો પણ આવી ગયો.
થઈ ગયું પાણી ચાલ.
ચા બનાવી નાખ. જો પાણી ચાલુ થઈ ગયું. પા સુરત દાદા દેખાણા, દેખાય છે ને જતા રહે, દેખાય છે ને જતા રહેશે. જો આપણું મશીન ચાલુ થઈ ગયું, પાણી આવવા માંડ્યું છે. તો હવે જીરામાં વારવાનું છે પાંચમું પાણી. તો ચલો આપણે ચા પાણી કરી અને પાણી વારવા જતા રહી. ફાઇનલી સુરત દાદા ઉગી ગયા અને ફરતી બાજુ તડકો થઈ ગયો. તો આવી ગયું આપણા ધોરિયામાં પાણી. જો આવી ગયું પાણી અને આપણે પકડી લીધો હાથમાં પાવડો. તો હવે નાકાની બાકા ચીકી વારી દઈએ. જો આ બે ચેરા પી ગયા છે. તો ત્યાં શેઢેથી આટલું પીવરાયું તો, અને આ બાજુલું બાકી છે. તો ત્યાં આપણું સાપરું દેખાય છે. હવે ચાકર ઓછો થઈ ગયો છે. તો ચલો મિત્રો, પાણીની બાકા ચીકી બોલી દઈ. છેલ્લું પાણી છે, પછી બ્લોગમાં વાંધો નહીં આવે બનાવવામાં, કેમ કે અત્યારે પાણી વારતા જાય, વીડિયો બનાવતા જાય. તો ચલો હવે આનો વારો લઈ લઈએ. તો મિત્રો વાગી જ ગયા છે સાંજના ત્રણ, એટલે ત્રણ વાગે એટલે બધા ચા પીવે, પણ આજે આપણે નવી આઈટમ બસે. તો ત્રણ વાગે એટલે ભૂખ લાગી ગઈ. તો જુઓ આ બાજુ થેપલા બની ગયા છે, મમ્મીએ બનાવ્યા. આ બાજુ રત્નામી ગોપાલની તીખી સેવ છે અને આની અંદર છાશ છે. તો ત્રણ વાગ્યાનું ભોજન આ પાલો છે. તો આમાં છાશ લઈ અને ત્રણ વાગ્યાનો નાસ્તો કરી લઈ અને પાછા નાકાની બાકા ચીકી વારવા જતા રહી. તો ભૂખ જોરદાર લાગી છે, તો ચલો નાસ્તો કરી લઈએ. તો આવી ગયા ઈશા કાકાનું ખેતર. તો આ છે ઈશા કાકાનું ખેતર. તો આ છે એમને જવા માટેનો રસ્તો, અહીંયા જારાની જોડેથી જવાનો રસ્તો. અને ઈશા કાકા દવા છાંટી રહ્યા. જુઓ તો ઈશા કાકા દવા છાંટી રહ્યા છે. તો કઈ કઈ દવા છાંટે એ તમને બતાવું. જુઓ તો ત્યાં એમની ટાંકી છે, ત્યાં આપણે જવા દઈએ. પંપ ખાલી થાય એટલે આવશે. કઈ કઈ દવા છાંટે એ બતાવું તમને, મચ્છી માટે કઈ કઈ. અને તમે જીરું કર્યું હોય ને મચ્છી આવી હોય તો કઈ દવા છાંટો એ પણ કોમેન્ટમાં લખી દીજો.
તો મિત્રો સાંજ પડી ગઈ ને વાગી ગયા સાંજના સાડા પાંચ. તો બસ પાણી આપણું આજે બંધ કરી દીધું, સાડા પાંચ થયા એટલે બંધ કરી દીધું. અને બસ આજનો વિડીયો અહીં પૂરો કરશું. પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. મળશું આપણે બીજા વિડીયોમાં. તો બાય.